પછી એમાં કોઈ બહુ મને બરાબર જવાબ ન મળ્યો એટલે મેં કીધું તારે દસ બહેનો તૈયાર કરો. તે કાયમ નોરતા આશ્રમમાં રોટલા બનાવો, ધારપુર હોસ્પિટલમાં જે લોકોને વ્યવસ્થા ના હોય બધાને રોટલા આપો, ટિફિન આપો. પણ અત્યારે આ માણસો સિવાય થાય નહીં, અને માણસો પહોંચી વળવું જો સ્થાનિક હોય તો લોકો બિચારા એના હાથે દવાખાનામાં જે કોઈ, હું તો કહું છું કે કરોડપતિ ખાય પણ રોટલો ખાય છે ને અત્યારે તો બોલવાના જ. એમાં તમે એવું ના માનો, અંબાજીમાં એ તમે સેવા કેમ્પ બનાવો પછી બધા ઠેલા લઈને અંબાજી હેડતા જ હોય. તમારે તો સેવા કરવાની છે ને, તમારે ડીસીને હાલવાની, ખવડાવવાની. હો દારૂ પીને આવ્યો કે દૂધ પીને આવ્યો, તમારે ક્યાં જોવાનું, હગું કરવાનું હોય? તમારે રોટલો ખવડાવવાનો છે, રોટલાનું પુણ્ય કદી કોઈને જોડતું નહીં. એટલે આવો એક મારા મનમાં બે વર્ષ પહેલા વિચાર આવેલો છે હો. એટલે જો કદાચ કોઈ જગ્યા હોય ને એવી, પણ એ જગ્યામાં આપણને એક વખત એ ધજા ચડ્યા પછી એ ધજા ઉતરે નહીં. આ ધર્મની ધજા છે. કર્ણ રાજાએ ચડાવી હતી, તે ભગવાને માગ્યું કે મારે તારું શરીર જોવે છે, એટલે બાપુ લઈ જાઓ, પણ કે તાર ઘરવાળાને પૂછવું પડે. એ પૂછ્યું એટલે કે મહારાજ મને પૂછવાનું ના હોય, આપી દો તમે, તારે તમારું શરીર તો સારું જ, મેં કદી સેવા નહીં કરી, અને એવા કોઈ શરીર મંદુ હોય ને તમને હાલતો હોય તો એની સેવા તો મને મળે, મને લાભ મળશે, તમે તાર હાલી દો. પછી દુર્યોધન એ ધજા ચડાઈ, એટલે ભગવાન તો ઈ ગયા કે મારા જાત્રા જવું તાર શરીર હાલે, એટલે કે મારા ઘરવાળાને પૂછવું પડશે. ઘરવાળાને પૂછવા છે એનું શરીર હગાઈ મેલો, હું કેમ કરું? એટલે આ તો ધર્મની ધજા ચડ્યા પછી ઉતરે નહીં. એ જગ્યા હોય તો આપણે બધાને ધ્યાનમાં રાખજો, આપણે બધા ભેગા થઈશું. એક માણસથી બને એવું નહીં આ કામ. રોટલા ખવડાવવાનું કામ એક માણસથી ન બને. એમાં બધા બે પાંચ સારા સજ્જન માણસો, આપણો સરપંચ સાહેબે જેમ રજૂઆત કરી, બે પાંચ દસ માણસો સારા સજ્જન હોવા જોઈએ અંદર. અને ખાલી એમના નોમથી ચાલશે. એક વખત હેડ્યું ને છોકરું હેડતું છે પછી ને હાથે બિસ્કીટનું પાકેટ લઈ આવે, રોટલામાંથી છાવડીમાંથી કટકો લઈને જતું રહે, પણ હેડતું કરવું પડે મને. એટલે આપણે એવી દિશા તરફ આપણે બધા જઈ રહ્યા છીએ. રણુજા પણ આપણે આવું કામ આદર્યું છે, ચાલુ થઈ ગયું છે. અને એમાં અજમલજીનું પણ કહેવું એવું હતું, આપણા ગામના વડીલો હવે એમનું કહેવું એવું હતું, જેઠાલાલના અમે તો ભેગું વીકે ભૂલામ ભણતા પાછી ખાખીની ચડીઓ પહેરી, એસટી ડ્રાઈવર હતા એ આપણા ગામના જ હતા ને, એક ઈશ્વરભાઈ રાવળ હતા, એ બધા અમે ભેગું ભણતા. એટલે એવું બધું મોણોત્રીના કેટલાક દીકરાઓ બધાને હું ઓળખું છું. એટલે મેં હમણાં મળવા આવ્યા ત્યારે હતા જેઠાલાલ અંદર સાથે, એ કચ્છમાં કચ્છની એસટીમાં નોકરી કરતા હતા.
એટલે પર્સનલી બધાને ઓળખું છું. તમે મને ઓળખો છો ને મારા બાપાને ઓળખો છો અને અમારા ગામવાળાને ઓળખો છો, પણ હવે ફેર પડી ગયો વીસ પચીસ વર્ષમાં, એટલે તમારે શાંતિ થઈ જાય. એટલે એ વખત મને એવો એક અનુભવ થયો હતો એ વખતનો કે એક ચોર ચોરી કરવા રાત્રે જાય એટલે હો શૌકારોને જાગી રહેવું પડે, સો જણાને. તો આ સો જણાને મને વિનંતી કરવા દે, એક એક કિલો અનાજ ઓને આલે, એટલે સો કિલો એના ઘેર અનાજ જાય તો કદી ચોરી કરો તો કહેજો. ત્યાં હોય હુઈ ને આય હુઈ રે, એટલે એખો ને એક જણા હુઈ રહે, શાંતિ થઈ જાય, લીલા લેર થઈ જાય. અને આ પોઈન્ટ પછી મેં આપણે ગણેશભાઈને આ બધાની આગળ મેં રજૂ કર્યો હતો સુરત. એમ આવું હું કરવા માગું છું કે મારે તો કશો હતો નહીં, તમારો આશ્રમ બનાવવા માટે તમારું નામ અમે કામ અમે સાંભળ્યું છે, એટલે ગણેશ સ્વામી તમારા આશ્રમમાં કદી પાછી પાણી નહીં કરે. એ વખત એમને ત્યારે તો પૂણા બે રૂપિયા મજૂરી મળતી રોજની, એ વખત એકત્રીસ હજાર રૂપિયા દાન આપણને સુરતમાં.